શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર ખોડિયાર કાર એસેસરીઝની દુકાન આવેલી છે, જ્યાં પાર્કિંગ કરવા બાબતે અનિલભાઈ બારૈયા નામના વેપારીએ કાર ચાલકોને ના પાડતા કાર ચાલકોએ દુકાનમાં જઈ તોડફોડ કર્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા. શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર અનિલભાઈ બારૈયાની ખોડિયાર કાર એસેસરીઝ નામની દુકાન આવેલી છે, જ્યાં અમુક ઈસમો કાર પાર્કિંગ કરવા માટે આવ્યા હતા. તે વેળાએ અનિલભાઈ બારૈયાએ કાર પાર્કિંગ કરવાની ના પાડતા ઉગ્ર થયેલા ચાર ઈસમોએ દુકાનમાં જઈ તોડફોડ કરી હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. જે બનાવને લઈને અનિલભાઈ બારૈયા દ્વારા ભરતનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
મારું નામ અનિલભાઈ બારૈયા છે. આપણે દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર આપણે સ્કાયવે હોટલની બાજુમાં સિલ્વર એવન્યુ કોમ્પ્લેક્સ છે ને, ત્યાં આપણી દુકાન આવેલી છે કાર એસેસરીની, બરોબર. અહીંયા ગાડીઓ લેવા બાબતથી આપણે નાની મોટી મેટર થઈ હતી કે ગાડી ભાઈ પાછળ લઈ લે, તો એણે એમ કીધું કે તારે મને તુકારો નહીં કરવાનો, અમે દરબાર સેવી, બરોબર. મેં કીધું કાંઈ વાંધો નહીં હશે ભાઈ, તુકારો નહીં કરો ભાઈ, મોટા ભાઈ લઈ લો ગાડી, સમજ્યા. એણે પછી ગાડી લીધી, મને કે તારથી તુકારા કેમ જ કરાય, બરોબર. મેં કીધું કાંઈ વાંધો નહીં, લઈ લે ને ભાઈ, મારી ગાડી નીકળી જાય, સમજ્યા. પછી એ લોકો ચાર પાંચ જણાને બોલાવીને લઈને આવ્યા અને અમે અંદર આવ્યા, શાંતિથી બેઠા હતા. એટલે અંદર આવીને મારામારી કરી અને આ દુકાનની બધી તોડફોડ કરી અને આ બધું ભાંગી તોડી નાખ્યું છે. અને અહીંયા અવારનવાર બધા આવતા જ હોય છે, બરોબર. આ સિલ્વર એવન્યુ કોમ્પ્લેક્સની અંદર વારાઘડી આવી માથાકૂટ હોય છે, બધા લુખાવ તત્વો અવારનવાર બધા આટા મારતા હોય છે.
જૂની અદાવત કાંઈ?
આ જૂની અદાવત કાંઈ નહીં, બસ એ આ બાબતથી જ તે ગાડીઓ લે મૂકવામાં અને કાઢવા માટે જ છે.
કેટલું નુકસાન છે?
મારે લગભગ સાત આઠ લાખ રૂપિયાનું નુકસાન કરી નાખ્યું છે અત્યારે. બધા એન્ડ્રોઈડ પ્લેયર ને બધું તોડી નાખ્યું છે. સાત આઠ લાખ રૂપિયાનું બધું નુકસાન થયેલું છે મારે.
નુકસાનીમાં શું શું હતું?
એન્ડ્રોઈડ પ્લેયર હતા બધા ટીવીના, બધા જે ટીવી જેવા પ્લેયર છે ને એ બધા ટીવીના પ્લેયર બધા એણે ફોડી નાખ્યા, બરોબર. અંદરની સાઈડે બધું એણે તોડી નાખ્યું હતું, ઉપર પાછું બીજું બધું હતું. કારે રેસરી લગતા બધી જે કિંમતી આઈટમ હતી એ બધી એ જ તોડી જાણે એ લોકો. અને આ બહારથી ને છૂટી લઈને બધા અંદર ઘા કરતા હતા.
કેટલા જણ હતા?
એ પાંચ જણા હતા, ચારથી પાંચ.